ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજનું ટાઇટલ ખૂબ સરસ છે કે નીતિ સાચી રાખો, લોકોનું હિત ઈચ્છો. તમારી પાસે એક પણ પૈસો નહીં હોય, ભોળા મહાદેવ તમારું એક પણ કાર્ય અટકવા નહીં દે. દરેક કાર્ય ભગવાન શિવજી તમારા પરિપૂર્ણ કરશે. શિવભક્તો, આ સુવિચાર છે તે ખાસ સમજવા જેવો છે. જ્યારે આપણા હૃદયમાં, આપણા મનમાં નીતિ સાચી હોય, લોકોનું સારું કરવાનો ભાવ હોય, કોઈનું પણ ખરાબ કરવાનો ભાવ ન હોય કે આપણે ઓલા લોકોનું ખરાબ કરવું છે, ઓલા લોકોનું ખરાબ કરવું છે, તેવી નીતિ જો આપણા હૃદયમાં ન હોય, લોકોનું સર્વ જીવનું, ખાલી માનવનું નહીં, સર્વ જીવનું સારું કરવાનું, સર્વનું કલ્યાણ કરવાનો જો આપણા હૃદયમાં ભાવ હોય તો આપણો દરેક કાર્ય ભગવાન શિવજી પરિપૂર્ણ કરે છે. ઘણી વખત એવું બને છે કે આપણને આપણા પરિવારના કે આપણા જીવનના કાર્યો કરવાની ચિંતા હોય છે, ભવિષ્યની ચિંતા હોય છે, પણ આપણી પાસે ધન હોતું નથી, માલ મિલકત હોતી નથી. પણ જ્યારે આપણા હૃદયમાં ભક્તિ હોય, આપણા જીવનમાં સાચો લોકો પ્રત્યે કલ્યાણ કરવાનો ભાવ હોય, ત્યારે ભગવાન શિવજી પોતે આપણા ભવિષ્યનું નિર્માણ એવું કરે છે કે આપણું દરેક કાર્ય ઓટોમેટિક સમયે સમયે પરિપૂર્ણ થવા માંડે છે. ઘણી વખત એવું બને છે કે આપણને આપણા પરિવારની ચિંતા હોય છે કે ભાઈ મારો બાળક કે મારી દીકરી કઈ રીતે તેના લગ્ન થશે, આપણા બાળક કઈ રીતે હું એને ભણાવીશ, આપણી પાસે પૈસા ન હોય. પણ સમય ઓટોમેટિક એવો આવી જ જાય કે ભગવાન શિવજી આપણા દરેક કાર્ય પરિપૂર્ણ કરે, કારણ કે આપણા હૃદયમાં ભગવાન શિવજી પ્રત્યે સાચો ભાવ છે. શિવભક્તો, એટલે તો કીધું છે કે નીતિ એ નારાયણ છે અને સત્ય ત્યાં શિવ છે. જ્યારે તમારા હૃદયમાં નીતિ સાચી હોય ત્યારે ભગવાન નારાયણ જે આ સંસારનું જીવન ચક્ર ચલાવે છે તે આપણું એવું ચક્ર ચલાવે છે કે આપણું જીવન સુખમય જ રહે છે. દરેક કાર્ય આપણા ઓટોમેટિક થાય છે અને સત્ય ત્યાં શિવ છે. ભગવાન શિવ જો આપણા લોકો પ્રત્યે સાચો ભાવ હોય, આપણે સત્યથી જીવન જીવતા હોય, તો ભગવાન શિવ આપણા હૃદયમાં બિરાજે છે અને આપણા દરેક કાર્ય ભગવાન શિવજી પરિપૂર્ણ કરે છે, દરેક કાર્ય ભગવાન શિવજી પૂરા કરે છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે શિવભક્તો, દરેક લોકોને, દરેક શિવભક્તોને મારે એટલું જ કહેવાનું કે હંમેશા નીતિ સાચી રાખવી જોઈએ અને દરેક લોકો પ્રત્યે, દરેક જીવ પ્રત્યે, ખાલી માનવ પ્રત્યેની દરેક જીવ પ્રત્યે આપણે દયા ભાવના રાખવી જોઈએ. ભગવાન મહાદેવનું એક નામ કલ્યાણેશ્વર છે, તો એવો ભાવ આપણે હૃદયમાં પણ રાખવો જોઈએ. આપણા હૃદયમાં કલ્યાણ, સર્વ જીવ પ્રત્યે કલ્યાણનો ભાવ રાખીએ તો આપણા દરેક કાર્યો ઓટોમેટિક, આ જે સૃષ્ટિની તાકાત છે, ભગવાન શિવજીની જે ઉર્જા છે, તે આપણા દરેક કાર્યો પરિપૂર્ણ કરે છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે હંમેશા જીવનમાં એક લક્ષ્ય રાખવું, એક નિયમ બાંધી લેવો કે ક્યારેય પણ આપણે નીતિ ખરાબ ન કરવી. ભલે થોડુંક સંકટ આવે, થોડુંક દુઃખ આવે, થોડીક દુવિધા આવે, ત્યારે આપણે ક રસ્તે ચડવું નહીં, હંમેશા નીતિ સાચી રાખવી અને કોઈનું પણ ખરાબ કરવાની ભાવ તો હૃદયમાં કોઈ દી પ્રગટ થવો જ ન જોઈએ. કદાચ એવો વિચાર આવી જાય તો ભગવાન શિવજી પાસે માફી માગવી કે ભગવાન, મને આવો ખરાબ વિચાર કેમ આવ્યો, હું કોઈનું ખરાબ કરી શકું તેવું મારા હૃદયમાં, હું મારા મનમાં પણ વિચાર ન આવવો જોઈએ. શિવભક્તો, આવો જ્યારે તમારા જીવનમાં ભાવ આવે, આવા વિચાર આવે, ત્યારે તમારું જીવન પરિપૂર્ણ ઓટોમેટિક થવા જ માંડે છે. દરેક કાર્ય ભગવાન શિવજી તમારા પરિપૂર્ણ કરે જ છે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. તો શિવભક્તો, ખાસ કરીને આ ટાઇટલ મેં એટલે જ રાખ્યું હતું કે નીતિ સાચી રાખો અને લોકોનું હિત ઈચ્છો. તમારી પાસે એક પણ પૈસો નહીં હોય, ભગવાન મહાદેવ તમારું એક પણ કાર્ય અટકવા નહીં દે. તો શિવભક્તો, આજે બસ આટલું જ. ભગવાન શિવજીની વાત કરવા બેસે, આપણા ધર્મની વાત કરવા બેસે તો ભવ ટૂંકો પડીએ, કારણ કે કેટલી બધી અઢળક વાતો છે, અઢળક પુરાણો છે. જેટલું પણ વાંચીએ અને જ્ઞાન પીરસીએ તો આપણું જીવન ટૂંકું પડે, કારણ કે ભગવાને આપણું આયુષ્ય ખૂબ ટૂંકું નિર્માણ કર્યું છે. અને ગ્રંથો હજારો નહીં લાખો ગ્રંથો છે, તમે એનું રીડિંગ કરો તો તમારા દરેક કાર્યો થતા નથી. આપણે સંસારમાં આવ્યા છીએ તો દરેક કાર્ય આપણે કરવાના હોય છે. તો આજે બસ આટલું જ. બધા શિવભક્તોને har har Mahadev અને om namah shivaya.